નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. આજે વાત કરવાની છે કે નેમેટોડ વિશેની. દાડમમાં જે નેમેટોડ આવે છે એનું હર્બલ ઓર્ગેનિક રીતે કઈ રીતે નિયંત્રણ કરી શકાય. કેમ કે નેમેટોડ છે એ આપણે કોઈ ફૂગ કે વાયરસમાં નથી આવતું, એ એક જીવાતમાં આવે છે. જમીનજન્ય આમ ગણીએ તો એક જીવાત છે. નેમેટોડ છે એ જે બે પ્રકારના આવે છે કે રૂટ not nematode અને potato cyst nematode. Potato cyst nematode છે એ બટાકામાં આવે છે. રૂટ not nematode છે એ આપણે કોઈ પણ જે તરબૂચ ટેટી છે, કુકરબીટીસી ક્રોપ છે કે બીજું આપણે જે આ બહુ વર્ષાયુ પાક છે, દાડમ છે, એમાં આવે છે. રૂટ not nematode છે એ મેલોડોગાઇની નામની સ્પીસીસથી ફેલાતો એક રોગ છે કે જે ખોરાકનું વહન જે ઝાડમાં છોડમાં થતું હોય એને રોકી અને પોતે ખોરાકનો સંગ્રહ કરી લે છે. એટલે એક રીતે ધીમે ધીમે છોડ નબળો પડી જાય છે, છોડનો વિકાસ વૃદ્ધિ અટકી જાય છે અથવા છોડ લીલો રહેશે પણ ફળનું બંધારણ થતું નથી. હવે આ નેમેટોડ આમ જમીનજન્ય જોઈએ તો કે જે રેતાળ જમીન હશે એ જમીનમાં આનું પ્રમાણ વધુ રહેશે, કે જે એક જ પ્રકારનો પાક સતત વવાતો હોય છે એમાં પણ આનું પ્રમાણ વધુ રહેશે. એટલે કે દાડમ જે છે કે જે 7-8 વર્ષના 10 વર્ષના થયા છે એ ખેતરમાં સતત ભેજને હિસાબે નેમેટોડનું વહન થાય છે. હવે નેમેટોડમાં નિયંત્રણ ઘણું બધું પ્રકારે થઈ શકે છે કે સોલારાઇઝેશનથી થઈ શકે છે, પછી મેરીગોલ્ડનું વાવેતર કરી અને થઈ શકે છે. બાયોલોજિકલમાં આપણે જોઈએ તો કે પેસિલોમાઇસિસ લિનાન્સિસ નામની જે એક જૈવિક ફૂગ છે એ આપીને પણ એને નિયંત્રણ કરી શકાય છે. ત્યાર પછી રાસાયણિક પદ્ધતિમાં ઘણું બધું હોય છે કે કાર્બોફ્યુરાન છે, કાર્બોસલ્ફાન છે, આ બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પણ આજે વાત કરવાની છે ખાસ એમાં કે હર્બલ ઓર્ગેનિક પ્રોડક્ટનો ઉપયોગ કરી અને નેમેટોડનું આપણે કઈ રીતે નિયંત્રણ કરી શકીએ, કઈ રીતે મિનિમાઇઝ કરી શકીએ. તો એમાં લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું એક લક્ઝરી કરીને એક હર્બલ પ્રોડક્ટ છે કે જે એક ઝાડે 4 ml પ્રતિ ઝાડ, એટલે કે એક એકરે આમ દાડમના ઝાડ જોઈએ તો કે 400 જેવા ઝાડ હોય, એટલે કે ચોકે ચોકે 16, 1600 ml એટલે કે 1.5 લીટર લક્ઝરી આપવાનું છે. હવે આપવાની પદ્ધતિ કેવી છે કે પેલા એ આપ્યા પહેલા એમાં ભેજ પુષ્કળ હોવો જોઈએ. ભેજ આવ્યા પછી એને મૂળની આજુબાજુ રે એ રીતે જ આપવાનું છે. એટલે કે પહેલા પાણી ફૂલ આપી દેવાનું, પાળો આખો ભીનો થઈ જાય ત્યાર પછી લક્ઝરી ચડાવવાનું છે. લક્ઝરી ચડાવ્યા પછી 5 મિનિટમાં આપણે મોટર બંધ કરી દેવાની. પછી 5થી 6 દિવસ સુધી પિયત આપવાનું નથી. જો પિયત આપવામાં આવશે તો લક્ઝરી જે ચડાવેલું છે એ મૂળની બાજુમાં રહેવું જોઈએ, એની જગ્યાએ એ લીચિંગ થઈ અને આજુબાજુ નીચે જતું રહેશે, તો આપણે જે કામ કરવું છે એ કામ જોશે મળશે નહીં. હવે લક્ઝરી પછી એની સાથે એક મરિન્જો કરીને જે પ્રોડક્ટ આવે છે કે જે પ્રોટીન હાઇડ્રોલાઇસિસ એટલે કે ફ્રી એમિનો એસિડ છે, એ વસ્તુ સાથે આપવાથી જમીનનું બંધારણ પણ સુધરે છે, ઓર્ગેનિક કાર્બન તરીકેનું પણ કામ કરે છે અને જમીનમાં જે ખોરાક પડ્યો છે એ ખોરાક લેવડાવવાનું કામ કરે છે. તો જે મરીંજો છે એ પણ એક એકરે 1.5 લીટર એટલે કે એક ઝાડે 4 ml, એટલે કે જો એટેક આવી ગયો હોય અને નેમેટોડ હોય તો પ્રતિ ઝાડ 4-4 ml મરીંજો અને લક્ઝરી આપવાનું છે. અને એડવાન્સ તરીકે આપવું હોય, ન આવ્યું હોય તો આપણે પણ થોડુંક ઓછું પણ કરી શકીએ, કે પ્રતિ ઝાડ આપણે 3-3 ml બે કરી, મીન્સ કે એક એકરે 1.25 લીટર કરી અને આપણે આપીએ તો એ આવતું નથી. હવે આ બહુ વર્ષાયુ ઝાડ છે કે આમાં વર્ષમાં 2 વખત એપ્લિકેશન 6 મહિનાના ગાળે એમનું એપ્લિકેશન આપવી પડે. આ પ્રોડક્ટ છે એ મોંઘી પડે છે, પણ સામે પરિણામ જોઈએ તો કે પરિણામ બીજી બધી આપણે પ્રોડક્ટ જે નેમેટોડ માટે વાપરીએ છીએ એનું પણ કોસ્ટિંગ આમ જોઈએ તો એકરે 5-6 હજાર રૂપિયા જેવું થાય છે. આનું પણ કોસ્ટિંગ એવું જ થાય છે. તો આ હતી આપણે નેમેટોડ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અન્ય ગ્રુપમાં શેર કરો. નમસ્કાર.